સુરતમાં ચાઇનીઝ ગેંગ દ્વારા ભારતમાં એકસો ચૌદ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડની ઘટનામાં સુરત સાયબર સેલે વધુ એક આરોપીની ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડમાં સામેલ કેતન પોપટભાઈ વેકરિયાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી કેતન ચાઇનીઝ ગેંગના દાખલ થયેલા ગુનામાં બેંકની કીટો દુબઈ ખાતે મુખ્ય આરોપીને આપતો હતો. એટલું જ નહીં, તે બેંક એકાઉન્ટ હોલ્ડર પણ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે કેતન વેકરિયાની ભાવનગરથી ધરપકડ કરી હતી. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની સામે સાયબર ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચમાં ચાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. આરોપી કેતન પાસેથી અલગ અલગ બેંકના ક્રેડિટ કાર્ડ, પાસબુક, ચેકબુક પણ મળી આવ્યા હતા. ભારત દેશમાં સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગના ગુનામાં બેંકની કીટો દુબઈ ખાતે પૂરી પાડતા નાસતા ફરતા મુખ્ય આરોપી મિલન અને વિવેકને આપનાર આરોપી કેતનની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. આ કૌભાંડમાં છેલ્લા એક વર્ષથી આરોપી સામે ગુનો દાખલ થયો હતો. ત્યાં સુધી અલગ અલગ એકાઉન્ટ ધારકોને છેતરપિંડીથી અલગ અલગ બેંકમાં જણાવ્યા મુજબ મોટા પ્રમાણમાં બેંક એકાઉન્ટ ખોલાવી એકાઉન્ટ ધારકો પાસેથી નવા બેંક એકાઉન્ટની કીટ તથા એકાઉન્ટમાં રજીસ્ટર કરાવેલા મોબાઈલ નંબરના સિમ કાર્ડ મેળવી દુબઈ મોકલતો હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જ્યારે આ ગુનામાં મિલન અને વિવેક અત્યાર સુધી વોન્ટેડ છે. જ્યારે સુરતમાં સમગ્ર કૌભાંડ આચરનાર હિરેનની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ હવે કેતન વેકરિયાની ધરપકડ કરવામાં આવી છે. કેતન ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને વર્ષ બે હજાર બાવીસમાં ક્રાઇમ બ્રાન્ચ, વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર ફ્રોડના ત્રણ ગુના નોંધાયા હતા. હાલ સાયબર ક્રાઇમની ટીમે કેતન વેકરિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
હજાર ચોવીસના રોજ એક મોટા વરાછામાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં લજામણી ચોકડી પાસે એક રેડ કરવામાં આવી હતી અને જ્યાંથી ત્રણ આરોપીને પકડવામાં આવ્યા હતા. અને જ્યારે આ રેડ કરવામાં આવી હતી ત્યારે એમની પાસેથી બસો એકસઠ એકાઉન્ટ લાઈવ મળ્યા હતા, જેના ઓનલાઈન ટ્રેડિંગ થતો, ટ્રાન્ઝેક્શન થતા હતા. આ આ ગુનાની તપાસમાં વધુ સાયબર સેલ દ્વારા કરાતા અંદાજે આઠસો છાસઠ જેટલી એનસીસીઆરપી પોર્ટલ ઉપર અલગ અલગ ફરિયાદો રજીસ્ટર થયેલી હતી અને જેમાંથી પ્રાથમિક વેરીફાઈ કરતા સવા બસોથી વધુ ગુનાઓ અત્યારે અમારા ધ્યાનમાં છે કે બસો પચીસથી વધુ ઓફેન્સ રજીસ્ટર થયેલા છે અને એ બાબતમાં હજી વેરીફાઈ કરીએ છીએ. આ તપાસ દરમિયાન એક હિરેન કરીને આરોપી હતો, એ દુબઈ ભાગવા જતાં મુંબઈ એરપોર્ટથી પકડાણો છે. એ ઉપરાંત એક આરોપી બીજો પણ વચ્ચે પકડાયા હતા. પાંચ આરોપીની આ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે અને આમાં એકસો અગિયાર કરોડ જેટલાના ટ્રાન્ઝેક્શનો અલગ અલગ લેયરથી મળ્યા હતા, જેમાં દુબઈ, ચાઇના વગેરે કનેક્શન પણ આ કેસ દરમિયાન મળ્યું હતું. આ ગુનામાં કેતન વેકરિયા, જે અજય તળાજિયા અને મિલન વાઘેલા સાથે મળી અને મુખ્ય જે ટ્રાન્ઝેક્શન કરતો હતો એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, એ કેતન વેકરિયાને ગઈકાલે સાયબર સેલની ટીમે ભાવનગર જિલ્લાના ઘેટી ગામેથી પકડી પાડ્યો છે. એની સાથે એક નાનું કરીને બીજો પણ સહ આરોપી બીજો મળી આવ્યો છે. આ નાનુના બંને જ્યારે મિલનને એના ગ્રુપને એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા. અલગ અલગ એ ભાવનગર જિલ્લાનો રહેવાસી છે, ના મોટા ખોટવડા જે મહુવા તાલુકાનું ગામ છે ત્યાંનો રહેવાસી છે.
ભાવનગર જિલ્લાના અલગ અલગ જગ્યાએથી લોકોના એકાઉન્ટ, બેંક એકાઉન્ટો ત્યાં ખોલાવતો હતો. અહીંયા સુરતમાં રહે છે તો સુરતથી અલગ અલગ જગ્યાએ એકાઉન્ટ ખોલાવતો હતો. એના ઘરે સર્ચ કરતાં કેતનના ઘરેથી પણ ઈંટોમાં ને એવી રીતે છુપાવેલી કીટો મળી આવી હતી, જે તે દરમિયાન રેડ દરમિયાન, જેમાં ચોવીસ કલાકથી વધુનું પંચનામું થયેલું હતું. આનાથી કેતનના મળવાથી એક નીચેનું જે સિન્ડિકેટનું લેયર છે કે કેવી રીતે લોકો પાસેથી બેંક એકાઉન્ટ મેળવવામાં આવતા હતા, કોને કોને આપવામાં આવતા હતા, બેંકમાં કઈ રીતે ખાતા ખોલાવવામાં આવતા હતા, એ એક વધુ પૂરી ડિટેલ મળી શકશે. અને એમની ધરપકડ કરી અને બેંક કાલે રજૂ કરશું કોર્ટમાં અને આજે રિમાન્ડ દરમિયાન આગળની તે પૂછપરછ કરશું.